નમસ્કાર મિત્રો, આપણે ત્યાં લુખાગીરી કરવી, ધાક ધમકી આપી પૈસા પડાવવા, ખંડણી માગવી, હવાલા પતાવવા, આ જાણે કે ક્રેઝ બની રહ્યો છે. યુવાઓ આ રસ્તે મોટી માત્રામાં જઈ રહ્યા છે અને આ યુવાઓને ફરી પાછા પોતાના રસ્તે લાવવાનું કામ પોલીસનું પણ હોય છે. જો શરૂઆતમાં જ કાયદાનો મેથી પાક મળે તો ડોન બનવાના સપના ત્યાં જ ચકનાચૂર થઈ જતા હોય છે. એક કિસ્સો સામે આવ્યો છે સુરતથી. યુવાન આ ડોનગીરીની રાહ પકડે આ પહેલા જ તેને રોકી દેવામાં આવ્યો છે. શું હતી સમગ્ર ઘટના? શા માટે 7 પોલીસની ટીમ બનાવવામાં આવી એક વ્યક્તિને પકડવા માટે? જોશું આજની ક્રાઇમ સ્ટોરીમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક. સુરત શહેરમાં ગુનેગારોનું મનોબળ એટલું વધી રહ્યું છે કે તેઓ રસ્તા પર ચાલતા લોકોને પણ પોતાનો શિકાર બનાવી રહ્યા છે. એવો જ એક કિસ્સો પાંડેસરા વિસ્તારમાંથી સામે આવ્યો છે. રસ્તા પર મોબાઈલ લૂંટની કોશિશ કરવામાં આવે છે, જોકે તે વીડિયો શૂટ થાય છે અને વાયરલ પણ થાય છે. આ જોતા 7 ટીમ પોલીસની દોડતી થાય છે અને અંતે શું થયું આપ પોતે સાંભળો.
27/8/2024ના રોજ પિયુષ પોઈન્ટ પર બે અજાણા ઈસમોએ એક રાહદારીનો મોબાઈલ લૂંટવાનો પ્રયત્ન કરેલ અને લૂંટ દરમિયાન પોતે ચક્કુ બતાવી અને સેલ્ફ ડિફેન્સમાં પોતાનો બચાવ કરતો હોવાનો વીડિયો વાયરલ થયેલ હતો. જે વીડિયો જોઈ ઘણા બધાને એક પ્રકારનો ભયનો માહોલ ઊભો થયેલ હતો. જે બાબતે ફરિયાદીએ પોલીસ સ્ટેશન આવી રજૂઆત કરતા ગુનો રજીસ્ટર કર્યો અને કાયદેસરની કાર્યવાહી કરી. દરમિયાન આરોપીની સીસીટીવી કેમેરા અને હ્યુમન ઇન્ટેલિજન્સથી ઓળખ કરવામાં આવી, જેમાં આરોપી અલ્લુ નામનો ઈસમ હોવાનું જણાઈ આવ્યું. ત્યારબાદ અલ્લુની શોધખોળ કરતા પરમ દિવસ સાંજે અલ્લુની બાતમી હકીકત મળતા તેમજ તે પોતાની પત્નીને મળવા આવવાનો છે તેવી હકીકત મળતા આજુબાજુ વોચ ગોઠવવામાં આવેલી, જેમાં અલ્લુ અને તેની સાથે એક બાળકિશોર હતો તે પણ આવેલો. તે દરમિયાન પોલીસે તેને અટક કરેલો અને વધુ ઘનિષ્ઠ પૂછપરછ કરી પોતે લૂંટ કરે શા માટે લૂંટ કરી હોવાનું તપાસમાં જણાવેલ અને પોતે પોતાના નાના મોટા મોજશોખ માટે આ પ્રકારની લૂંટ કરતો હતો, પરંતુ રાહદારીએ તેને પકડેલ હોવાથી પોતે તેણે સ્વબચાવમાં ચક્કુ કાઢેલાનું જણાવેલ. ચક્કુ તે નવસારી બજાર ખાતેથી લાવેલો, તેનું મૂળ ચક્કુ તેની પાસેથી રજૂ કરવામાં આવેલ છે. ગઈકાલે સાંજે તે જગ્યાનું પંચનામું કરવામાં આવેલ છે અને પંચનામું કરતાં કરતાં તેણે સ્વગત પોતાની રીતે લોકોની જાહેરમાં માફી પણ માગેલ હતી, જે બાબતે પંચનામું વિગતે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
ગુનાહિત ઇતિહાસ.
આ અલ્લુ નામનો ઈસમના વિરુદ્ધમાં સુરત શહેર પોલીસમાં કુલે 6 ગુના દાખલ થયેલ છે, જેમાં કાપોદ્રા, ખટોદરા, સચિન જીઆઈડીસી અને પાંડેસરા તેમજ અલથાણ પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. જેમની મુખ્ય ઓપરેન્ડી મોબાઈલ ચોરી અથવા બાઇક ચોરીમાં સંડોવાયેલો છે અને તેને અગાઉ સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ તરફથી 2 વાર પાસા પણ કરવામાં આવેલ છે.
પોલીસની કામગીરીની સરાહના થઈ રહી છે. લોકો કહી રહ્યા છે કે આ પ્રકારના અસામાજિક તત્વોને કાયદાનો પાઠ ભણાવવો અનિવાર્ય છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ મોટો ડોન પેદા ન થાય. સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak, Surat.